Hello friends, welcome back to Santosh kitchen. બજારમાં મળતો ભેળસેળવાળો amchur powder ખાવા કરતાં ઘરે જ એકદમ આસાનીથી અને ખૂબ સસ્તામાં amchur powder છે તે બનાવો, તે ખૂબ જ આસાનીથી બની અને તૈયાર થઈ જાય છે. એના માટે અહીંયા મેં કાચી કેરી છે તે લીધેલી છે અને તમારા ઘરમાં જે ખમણી અવેલેબલ હોય તે એનાથી છે તેને એકદમ ઝીણું એવું છીણ છે તે કરી લેવાનું છે. આવી રીતે ઉપરથી કેરી છે તેને થોડી કટ કરી અને આપણે તેનું એકદમ સારી રીતે છીણ છે તે કરી લેવાનું છે. અહીંયા મેં પહેલાં મોટી ખમણી છે તેનાથી આવું કેરીનું છીણ છે તે કરી લઈશું. કાચી કેરી એકદમ આસાનીથી ખમણાઈ જાય છે. હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી ખમણ છે તે થઈ ગયું છે. હવે આપણે જે ઝીણું આદું ખમણવાની જે ખમણી હોય તેનાથી આવી રીતે કેરીને ખમણી લઈશું. બંને રીત છે તે તમે કોઈ પણ યુઝ કરી શકો છો. અહીંયા બંને રીતે મેં એકદમ સારો એવો ખમણ છે તે કરી લીધું છે. એક છે તે થોડું એવું ઝીણું થશે ને એક જાડું થશે. હવે બધી જ કેરી છે તે એકદમ સારી રીતે ખમણાઈ ગઈ છે, તો તેને આપણે પકતી કરી અને તડકાની અંદર સૂકવવા માટે રાખી દઈશું. 2થી 3 કલાકની અંદર જ એકદમ સારી રીતે આ કેરી છે તે સુકાઈ અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી સુકાઈ ગઈ છે. તો હવે આપણે તેને મિક્સર જારની અંદર એડ કરી દઈશું. જો તમારે આવી રીતે છીણી અને ન કરવું હોય તો તમે મિક્સરની અંદર કેરીને ક્રશ કરી અને પછી પણ સૂકવી શકો છો. હવે એકદમ સારી રીતે ક્રશ છે તે થઈ ગયું છે, તો તેનો પાવડર છે તે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને આવી રીતે જે ઝીણી છારી હોય તેનાથી છારી લેવાનું છે. તો આપણો સરસ મજાનો ઘરે બનાવેલો amchur powder છે તે બની અને તૈયાર થઈ ગયો છે. કોઈપણ જાતની ભેળસેળ વગર એકદમ આસાનીથી બની અને તૈયાર થઈ જાય છે અને તમે તેને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો આ રીતથી તમે એક વખત amchur powder છે તે જરૂરથી બનાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો.